તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના અકવાડા ગામમાં આર્મીમેનના પરિવાર ઉપર થયેલી કાર્યવાહી સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ગત સોળ ઓક્ટોબરની મોડી રાત્રે થયેલી સામાન્ય બોલાચાલી બાદ આર્મીમેનના ઘરે મહિલાઓ સહિત પાંચ ઇસમો દ્વારા મારામારી થઈ હોવાનો મામલો શહેરના ઘોઘાપુર, જે ઘોઘા રોડ છે, આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. પરંતુ આર્મીમેનના પરિવારજનો સામે કાર્યવાહી થતાં મામલો ગરમાયો હતો. ત્યારે આર્મીના જવાનો, રાજકીય અને સામાજિક આગેવાનો તથા યુવાનો મોટી સંખ્યામાં જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે પહોંચ્યા હતા અને ન્યાયની માંગ સાથે રામધૂન બોલાવી શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. લોકોએ નિષ્પક્ષ તપાસ અને એકતરફી કાર્યવાહી ન થાય તેની પણ માંગણી કરી છે. ત્યારે અકવાડામાં આર્મીમેન પરિવાર ઉપર કાર્યવાહી, જ્યાં મારામારીની ઘટના બાદ પરિવાર અને હુમલાખોરોએ ફરિયાદ નોંધાવી છે કે જ્યાં પોલીસે એકતરફી કાર્યવાહી ન કરવા માંગણી કરવામાં આવી છે અને જ્યાં ગ્રામજનોમાં હાલ તો આક્રોશનું વાતાવરણ છે. જ્યારે જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે ન્યાયની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. આર્મીમેનના પરિવાર માટે નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે.
કિશનભાઈ મેર, એડવોકેટ, BHAVNAGAR.
શું ઘટના બની?
BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અકવાડા ગામ ખાતે બે સગા ભાઈઓ આર્મીમાં નોકરી કરે છે અને તે પરિવાર અકવાડા મુકામે રહે છે. તારીખ સોળના દિવસે રાત્રિના સમય દરમિયાન અસામાજિક તત્વો દારૂ પીધેલી હાલતમાં આર્મી જવાનના પરિવારના ઘરમાં ઘૂસી જાય છે. તેની માતા અને બહેનની છેડતી કરવામાં આવે છે અને આ પરિવાર ઉપર હુમલો કરવામાં આવે છે. પરિવાર પોતાનો સ્વ બચાવ કરે છે ત્યારે આરોપી પીધેલી હાલતમાં હોય પડી જાય છે. તો પોલીસ તંત્ર દ્વારા આરોપીને છાવરીને આરોપીની ફરિયાદ લઈ આ જે આરોપી આર્મી જવાન છે તેના પરિવારજનો ઉપર ખોટી ફરિયાદ દાખલ કરી તેને જેલ ભેગા કરવામાં આવે છે, ગંભીર કલમો નાખવામાં આવે છે. જ્યારે આર્મી જવાનના પરિવારની ફરિયાદ સામાન્ય ગુનાની કલમો તળે નોંધવામાં આવે છે, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, છ બે તળે. ત્યારે આ આર્મી જવાનના પરિવારને ન્યાય અપાવવા માટે આર્મી જવાનો તથા તમામ સમાજના લોકો આજે એસપી કચેરી ખાતે આવેલ છે.
તો શું લાગે છે તમને, ન્યાય નહીં મળે શું કરશો?
ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રણનીતિ કરી અમે આ વિવિધ કાર્યક્રમ કરશું, ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરીશું.
અમે અમે આર્મીમાં છીએ અને અમારા આર્મી ભાઈને ન્યાય અપાવવા માટે અમે આવ્યા છીએ.
તમારું નામ?
એના ઘર સાથે જે અન્યાય થયો છે એનો અમારે ન્યાય જોવે છે. અમે બધા આર્મીવાળા એક સાથે અહીંયા ઊભા છે અને બધા નાગરિક અને બધા ભાઈઓ અમારી સાથે છે.
તમારે શું ઘટના બની છે તમારા આર્મીના જવાન સાહેબના પરિવાર સાથે?
અમારા જે અમારા દેશનો જવાન છે, અમારો આર્મીનો જે ભાઈ છે, તે બંને ભાઈ દેશની સેવા માટે ડ્યુટી ઉપર છે અને એના ઘર સાથે.